Surat માં ભારે વરસાદને કારણે પાણી ભરાયું છે. નવી સિવિલ હોસ્પિટલ બહાર પાણી ભરાયું છે. વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતા મુશ્કેલી સર્જાઈ છે. પાણીનો ભરાવો છતાં માત્ર બેરિકેટિંગ કરવામાં આવ્યું. હોસ્પિટલમાં પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી, જેના કારણે પાણીનો ભરાવો થયો છે.
Surat માં ફરી મેઘરાજાના આગમનના પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે ભારે વરસાદના કારણે સુરત નવી સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ બહાર પણ આ પ્રમાણે વરસાદી પાણીનો ભરાવ છે તે હાલ જોવા મળી રહ્યો છે. પોસ્ટમોર્ટમ રૂમની બહાર ભરાયેલા આ પાણીના કારણે જે બેરિકેડિંગ છે તે હાલ કરી દેવામાં આવ્યું છે. તસવીરો સીધી જોઈ શકો છો કે પીએમ રૂમની લગોલગ જ આ પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થયું છે, જે સમજી શકાય કે અહીં જો કોઈક પરિવાર અથવા તો મૃતકના જે સ્વજનો આવ્યા હોય તો તેઓને મૃતદેહ મૂકવામાં પણ જે મુશ્કેલીનો સામનો ચોક્કસથી કરવો પડે. બીજી તરફ પાણીમાં જે મોટરસાયકલ પણ છે તે અડધું ટાયર પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યું છે, જે બતાવી રહ્યું છે કે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં રેઢિયાળ ખાતું છે તે હાલ ચાલી રહ્યું છે, કારણ કે પાણીનો કોઈપણ રીતે અહીં નિકાલ કરવામાં આવ્યો નથી. સુરત નવી સિવિલ હોસ્પિટલના સત્તાધીશોની આ નૈતિક ફરજ બને છે કે જો વરસાદી પાણીનો ભરાવ થયો છે તો તાકીદે ધોરણે આ પાણીનો નિકાલ થાય તે પ્રકારની વ્યવસ્થાઓ છે તે ઊભી કરવામાં આવે, કારણ કે અહીં જે પોસ્ટમોર્ટમ રૂમ છે કે જ્યાં અન્ય જે ડેડ બોડીઓ છે તે આવતી હોય છે અને અહીં જ્યારે મૃતકના સ્વજનો આવતા હોય છે ત્યારે આવી સ્થિતિની અંદર મૃતકના સ્વજનો બેસે તો ક્યાં બેસે અથવા તો જે મૃતદેહ મૂકવો તો કઈ સ્થળે મૂકવો તે એક ચિંતાનો વિષય પણ ચોક્કસથી ક્યાંક બની રહે છે. પરંતુ હાલ જે પ્રમાણેની તસવીરો જોઈ શકો છો કે અહીં વરસાદી પાણીનો ઝડપી રીતે અથવા તો કોઈ યોગ્ય રીતે નિકાલ જ નથી થઈ રહ્યો, એટલે વરસાદી પાણી સંપૂર્ણ રીતે પીએમ રૂમની લગોલગ ભરાયેલું છે. અને હાલ સુરત સિવિલ હોસ્પિટલના આ રેઢિયાળ તંત્રની જે લાલિયાવાડી કહો કે પછી નિષ્ક્રિયતાના પગલે આ પાણીનો ભરાવ છે તે અહીં થયો છે અને તેનો નિકાલ છે તે નથી કરવામાં આવી રહ્યો. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first.